પરિવારનો, મારા બાને હું આભાર માનું છું, કેવા દીકરાને જન્મ આપ્યો છે.
ગુજરાતી માટે ગૌરવની ક્ષણ, એક સાથે 51 દીકરીઓની મહેંદી, હલ્દી રસમ, mahaAarti અને લગ્ન. Ahmedabad માં Kalol પાસે અડીસણાનું પરુ ગામે 51 દીકરીઓના થયા સમૂહ લગ્ન. Harsh સંઘવીથી લઈને ગીતા રબારી, Kirtidan Gadhvi, Rajat Dalal અનેક દિગ્ગજો રહ્યા હાજર. છેલ્લે સુધી જુઓ આ વિડીયો અને જાણો કેવો હતો માહોલ. Ahmedabad ના Kalol માં આવેલ અડીસણાનું પરુ ગામે 51 દીકરીઓના જાજરમાન શાહી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખા ગામને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું હતું. કોઈને પણ કોઈ તકલીફ ન પડે તે પ્રકારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પણ આ સમારોહમાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા. આખા પરિવારને આભાર આપતા કહ્યું કે આ જનેતાનો હું પહેલા આભાર માનું છું કે આવા દીકરાને જન્મ આપ્યો, સંસ્કાર આપ્યા અને સમાજ માટે એટલું મોટું માન. દીકરા, તું મોટો થા અને જેટલું પ્રાપ્ત થાય તેમાંથી સમાજ માટે વધુને વધુ ખર્ચતો જા. આ દીકરો આપેલા સંસ્કાર પ્રમાણે કામ કરતો ગયો છે, તેથી આખા પરિવારનો આભાર માનું છું.
પરિવારનો, મારા બાને હું આભાર માનું છું, કેવા દીકરાને જન્મ આપ્યો છે. આભાર એમનો પહેલો માનવો પડે. જન્મ આપ્યો, સંસ્કાર આપ્યા અને સમાજ માટે કેટલું મોટું માન આપ્યું કે ભાઈ દીકરા, તું મોટો થા અને મોટો થઈને સંસ્કાર એવા આપ્યા કે સમાજ માટે જેટલું પ્રાપ્ત થાય એમાંથી સમાજ માટે વધુમાં વધુ ખર્ચતો જા. અને આ દીકરા એ સંસ્કાર થકી આ કામ કરતો ગયો છે. આખા પરિવારને હાથ જોડીને અભિનંદન આપું છું અને આભાર માનું છું.
આ ભવ્ય લગ્નમાં 51 દીકરીઓની હલ્દી રસમ, મહેંદી રસમ યોજવામાં આવી હતી. 51 દીકરીઓને દાન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મંત્રોચ્ચાર અને ભવ્ય આતશબાજી સાથે 51 શક્તિપીઠ સમી 51 દીકરીઓની mahaAarti કરવામાં આવી હતી, કે જેમાં આખું ગામ અને ઉપસ્થિત મહેમાનો આ ખૂબ જ સુંદર નજારા અને અદ્ભુત ક્ષણના સાક્ષી બન્યા હતા. રાત્રિ દરમિયાન ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં નામાંકિત ગુજરાતી કલાકારો Kirtidan Gadhvi, ગીતા રબારી, કિંજલ રબારી દ્વારા ડાયરો રજૂ કરવામાં આવ્યો હતો. કીર્તિદાન ગઢવીએ gujjurocks સાથે Exclusive વાતચીત કરતા જણાવ્યું કે માણસને એક દીકરીના કન્યાદાનનું સૌભાગ્ય પ્રાપ્ત થાય તે ભાગ્યશાળી છે, ત્યારે આ પરિવાર કે જે 51 દીકરીના લગ્નનું આયોજન કર્યું છે, પરિવાર ખૂબ જ ભાગ્યશાળી છે. બિગ બોસ ફેમ Rajat Dalal પણ આ ક્ષણના સાક્ષી બનવા માટે પહોંચ્યા હતા. ડાયરા દરમિયાન તેમની પર પણ નોટોનો વરસાદ થયો હતો. બીજા દિવસે ભવ્ય લગ્ન સમારોહમાં તમામ મહાનુભાવોની પણ ઉપસ્થિતિ રહી હતી. જાન આગમનથી માંડીને તમામ રસમો, રીતિ રિવાજો સાથે ભવ્ય લગ્ન સમારોહ યોજાયો હતો.
પોપ્યુલર મેકઅપ આર્ટિસ્ટ સિમી મકવાણા, કે જેઓ એક દુલ્હનને તૈયાર કરવાના 50,000 રૂપિયા લે છે, તેમણે આ સમૂહ લગ્ન માટે રબારી સમાજની 51 દીકરીઓને તૈયાર કરીને નિઃશુલ્ક સેવા આપી હતી. અંતમાં કન્યા વિદાય સમયે તમામની આંખો ભીની થઈ હતી. ખૂબ જ સુંદર આયોજન સાથે આ ભવ્ય શાહી સમૂહ લગ્નનું આયોજન રબારી સમાજના ગૌરવ, એક યુવા નેતા, સામાજિક કાર્યકર એવા દિનેશ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.